મિત્રો, આપણી આ જીવીસ માંડવી છે, છવ્વીસની જારીએ વાવેલી છે, સત્યાવીસ તારીખનું વાવેતર છે. અત્યારે અઢી મહિના જેવું થયું છે. આજે ચૌદ પંદર તારીખ જેવું થયું છે. આની અંદર આપણે પહેલા ડોઝમાં દવાનો ઉપયોગ ધાનુકાનું કોન્ટા પ્લસ, ફળ ફૂલ ફાલ માટે માઇક્રોગ્રોવર અને કેલિસ્ટો અને સુસિયા માટે એસા વિટામિન પાવડર આનો ઉપયોગ કરેલ હતો. અને બીજા ડોઝનો વીડિયો આપણે અપલોડ કરેલો છે. પહેલાં અને બીજા બીજા ડોઝમાં તો આપણે નોર્મલી જ છાંટી છે, જે ફૂગનાશક તરીકે એઝોરા કે જે કંઈ છે એ. પણ આ બંને દવાનું રિઝલ્ટ આપણને સારામાં સારું મળ્યું છે. આ આપણી માંડવી છે અઢી મહિનાની. મૂળિયાનો પણ જો સારો એવો વિકાસ છે. આંગા બહુ જ સારા છે અને અત્યારે ફાલ પણ સારો એવો દેખાય છે. મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, જેથી કરીને અમને આવું ને આવું આપને જણાવતા આનંદ થાય. જય માતાજી.